ક્ષત્રિય આંદોલનમાં ચર્ચાનું કેન્દ્ર બનેલા padminiba vala તેમના પુત્ર સહિત 5 લોકો સામે હની ટ્રેપનો ગુનો નોંધાયો હતો ને આ મામલે ગોંડલ સિટી બી ડિવિઝન પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી છે, જેમાં padminiba vala તેમના પુત્ર સહિત અન્ય 2 લોકો મળી 4 લોકોની હાલ ધરપકડ કરવામાં આવી છે. જ્યારે આ કેસની માસ્ટર માઇન્ડ તેજલ છૈયા હજી આ ધરપકડથી દૂર છે. આ મામલાને લઈને શું ખુલાસાઓ થઈ રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈદાન. આજથી થોડાક દિવસ પહેલા રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકામાં એક 60 વર્ષીય વૃદ્ધ દ્વારા Gondal city B division police station ખાતે ક્ષત્રિય આંદોલન સમયે ચર્ચાનું કેન્દ્ર બનેલા padminiba vala તેમના પુત્ર તેજલ છૈયા નામની જે મહિલા છે તે સહિત અન્ય 2 લોકો મળી કુલ ટોટલ 5 લોકો સામે હની ટ્રેપનો ગુનો નોંધાયો હતો. તેના જ કારણે ખળભળાહટ મચી ગયો હતો. ઘટનામાં ગોંડલમાં જે ફરિયાદી હતા તેઓ પોતાની ઘરની બહાર બેઠા હતા. દરમિયાન તેજલ છૈયા નામની જે મહિલા છે તે આવે છે, નંબર આપે છે, સંપર્ક થાય છે અને ત્યારબાદ વિડીયો કોલના માધ્યમથી આ સમગ્ર ઘટના છે બીભત્સ માંગણીઓ પણ થતી હોવાની વિગતો સામે આવી છે અને ત્યારબાદ આ બાબતે જે આરોપીઓ છે તે ફરિયાદીને ટોર્ચર કરવાની શરૂઆત કરે છે. તેમને બ્લેકમેલ કરીને પહેલાં 8 લાખ રૂપિયા જેટલી રકમ માંગવામાં આવે છે. ત્યારે ફરિયાદી એકદમ ગભરાઈ જાય છે. તેમને જે રીતે ફરિયાદમાં આરોપ છે કે padminiba vala તેમના પુત્ર સહિત તેજલ છૈયા નામની જે મહિલા છે તેમના દ્વારા ધમકી આપવામાં આવે છે કે જો પૈસા આપવામાં નહીં આવે તો ખોટા કેસમાં ફસાવી દઈશું, તારા વિરુદ્ધ ગુનો નોંધાવીશું. તે પ્રકારની ધમકી આપ્યા બાદ સેટલમેન્ટ સુધી વાત પણ પહોંચે છે અને અચાનક આ 60 વર્ષીય વૃદ્ધ છે તે Gondal city B division police station ખાતે તેમની સાથે બનેલી જે સમગ્ર ઘટના છે તેના વિશે પોલીસને માહિતી આપતા પોલીસે ઘટનાની ગંભીરતાને લઈને padminiba vala, તેમના પુત્ર સત્યજીતસિંહ ગિરિરાજસિંહ વાળા, શ્યામ સંજયભાઈ રાયચુરા તથા હિરેન હિતેશભાઈ દેવડિયા સામે હની ટ્રેપનો ગુનો નોંધ્યો હતો. સાથે જ આ કેસમાં માસ્ટર માઇન્ડ તેજલ છૈયા સામે આમ ટોટલ 5 લોકો સામે હની ટ્રેપનો ગુનો નોંધાયો હતો. આ મામલામાં બીજા મહત્વના સમાચાર મળી રહ્યા છે કે જે તેજલ છૈયા નામની મહિલા છે તે હાલ પોલીસ પકડથી દૂર છે. આ ઘટના બન્યા બાદ હની ટ્રેપની જ્યારે ગોંડલમાં city B division police station ખાતે તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે ત્યારથી તેજલ છૈયા ફરાર છે. તેને પકડવા માટે પોલીસે અલગ અલગ ટીમો કામે લગાડી છે અને આજે સમગ્ર ઘટનામાં ફરિયાદી છે તેમના વિરુદ્ધ પણ છેડતી અંગેનો ગુનો નોંધાવવામાં આવ્યો છે. આના જ કારણે હવે મહત્વના ઘટસ્ફોટ છે તે પોલીસ તપાસમાં થઈ રહ્યા છે અને આ મામલે પોલીસ ઉચ્ચ અધિકારીઓનું નિવેદન પણ સામે આવી શકે છે ને શું કેવી રીતે આ લોકોએ આખી જાળમાં વૃદ્ધને ફસાવ્યા અને કેટલા રૂપિયા અત્યાર સુધી ખંખેર્યા છે, તમામ બાબતો હાલ તપાસની વિષય બની છે. પરંતુ હાલ મહત્વના સમાચાર જેમાં padminiba vala સહિત તેમના પુત્ર અને 2 લોકોની પોલીસે ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.